નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માળિયાહાટીના ચાણક્ય સ્કૂલમાં ધોરણ સાતમાં અભ્યાસ કરતી દીકરીએ છવ્વીસ નેશનલ કરાટે ચેમ્પિયનશિપ હરીફાઈમાં ભાગ લઈ પ્રથમ નંબર મેળવતા કોચ દ્વારા તેને ગોલ્ડ મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવી. તાજેતરમાં માળીયાહાટીના ચાણક્ય સ્કૂલમાં ધોરણ સાતમાં અભ્યાસ કરતી હાટી ક્ષત્રિય સમાજની દીકરીએ ખૂબ જ નાની ઉંમરમાં રાજ્યકક્ષાએ કરાટેમાં પ્રથમ નંબર મેળવેલ. ત્યારબાદ છવ્વીસ નેશનલ કરાટે ચેમ્પિયનશિપ હરીફાઈમાં ભાગ લીધો હતો, જેમાં સિસોદિયા તુલસી આલભાઈએ પ્રથમ નંબર મેળવતા કોચ દ્વારા ગોલ્ડ મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. કોચ દિવ્યા ચુડાસમા અને પરિવારના સાથ સહકારથી પ્રથમ નંબર મેળવેલ. આ તકે માતા પિતાએ તુલસીબેનને મોં મીઠા કરાવી હરખના આશીર્વાદ આપ્યા હતા. માળિયાહાટીના તાલુકાનું ગૌરવ વધારતા આ તકે સગા સંબંધી, મિત્રમંડળ અને ગ્રામજનો દ્વારા મોં મીઠું કરાવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સિસોદિયા તુલસીબેન આલાભાઈ દ્વારા મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપતી વખતે હરખના આંસુ આવી ગયા હતા.
સિસોદિયા આલાભાઈ ધીરુભાઈ, માળિયા હાટીના. અમારી છોકરી તુલસીબેન આલાભાઈ, એ પણ માળિયા હાટીના. એને ચાણક્ય પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરે છે સાતમા ધોરણમાં અને કરાટા કોર્સમાં એને ભાગ લીધો તો ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબર મેળવેલ છે. તે પછી આગળ જતા નેશનલ કરાટામાં પણ પ્રથમ નંબર મેળવેલ છે. તો અમારા પરિવારજનો સતી આભાર માનવામાં આવે છે.
મારું નામ સિસોદિયા તુલસીબેન આલાભાઈ છે. હાલ હું ચાણક્ય પબ્લિક સ્કૂલમાં ધોરણ સાતમાં પાસ કરી ધોરણ આઠમાં પ્રવેશ મેળવ્યો છે. અગાઉ મેં રાજ્ય કક્ષામાં પ્રથમ નંબર મેળવી, ત્યારબાદ નેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં પણ પ્રથમ નંબર મેળ- મેળવેલ છે, જેમાં મારા કોચ દિવ્યા સંસય અને મારા પરિવારના સાથ સહકારથી અત્યારે હું આ તેના આશીર્વાદથી અત્યારે હું આ લેવલ પર આવી છું.